બોટાદ રેલવે સ્ટેશન નજીક આવેલી સહકાર સોસાયટીમાં એક ગંભીર ઘટના સામે આવી છે સાતમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ઉપર હુમલો કરવામાં આવ્યો છે બોટાદ માં રેલવે સ્ટેશન પાસે આવેલ એક ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકને ઢોર માર મારવાની ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી ઘર પર પથ્થર કેમ ફેંક્યો એવું કહીને ઢોર માર મારતા બાળકના વાલી આંગે ઠપકો આપતા જતા તેઓને પણ ધમકી આપવામાં આવી ત્યારે બાળકને ન્યાય મળે તે માટે વાલી દ્વારા પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવી છે સાડા અગિયાર બીજું કઈ ના કઈ મારા પપ્પા એમને કેવાય કેમ એટલો બધો માર્યો આ બાળક કેવાય કે દોડવા મળે તાર છોકરા તાર છોકરા માર્યો તને મારવાનો છે સાતમા ધોરણના બાળકને ઘર ઉપર પથ્થર કેમ્પ ફેંક્યો એવું કહીને ઘટનાને લઈ બોટાદ શહેરમાં ચકચાર મચી ગઈ છે બાળકની સ્થિતિ જોઈ તાત્કાલિક સોનાવલા હોસ્પિટલ ખાતે દાખલ કરી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી

અને બે દિવસ પેલા પોક છોકરા પથ્થર નાખ્યો હોય છે પણ બીજા શનિવારે સાડા અગિયાર મારો છોકરો નીકળ્યો એટલે હદવાર રે મારા છોકરા ને ઢોર મારવામાં આવ્યો છે છોકરા ઉદયભાઈ ભરતભાઈ ચાવડા પછી તમે એને ગયા કેવા અમે કહેવા ગયા વાલી તરીકે મારા છોકરા નો કઈ ભૂલ હોય તો મને કયો તો પ્યા મને મારવા જોડ્યો કે તારા છોકરા માર ખાતો તુંય પણ માર ખાઈશ